નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી ખેડૂતો ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ ભાવનગર બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ રૂપિયા, જામનગર બારસો પચાસથી પંદરસો રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા બારસો એકાવનથી પંદરસો અઢાર રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો બાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર તેરસો પચાસથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર બારસો અગિયારથી પંદરસો દસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ તેરસો પચીસથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર બારસોથી ચૌદસો તોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર છેતાલીસથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર તેરસોથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી સાતસો સિત્તેરથી પંદરસો દસ રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો અગિયાર રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ તેરસો પાસઠથી ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ તેરસો ચાલીસથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હરસોલ તેરસો પંચોતેરથી ચૌદસો પંચાણું રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.